દેખાય છે બુબલી, એ જ મામાનું ગામ છે. હાલતા હાલતા મામાના ગામના પાદરમાં પહોંચી ગયા. ક્યારનો કહે છે તને તરસ લાગી છે, તો સામે સામે કોઈ પનઘટ છે, સારી સારી પનહારીઓ પાણી ભરી રહી છે. તને તરસ લાગી છે ને?
મારું ગળું હુકાય.
તું પાણી પીતો અને મારા માટે એક પાણીનો ઘડો ભરતો.
પણ બાપુ, આ અજાયનો મલક, અજાયની પનહારીઓ, કોઈ બાયુના સ્વભાવ કેવા હોય, કોઈના મગજ કેવા હોય, મારે અહીંયા નો થવાની થઈ બે.
અરે ફટ મોવા ડરપોક, એ તો હવે ગીરના પાણી લજવા.
અરે મેં ગીરનું પાણી લજાવ્યું, તમે ઉજરું કરો.
હવે જા જા, ડાયો થતો, પાણી પીયા જા.
ઘોડાની લગામ ખેંચીને ઉભા રહ્યો, હમણાં આવું છું. એ ભાઈઓ, એ દીકરીઓ, કોક પાણી પાવ.
બેની, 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 જોતો ખરી, કુવાના કાંઠે અજાણ્યા બે ઘોડે સવાર.
હા.
કુવા ફરતા ફરતા આટા મારે છે.
જી હા.
મને લાગે છે કે એમને કુવામાં પડવા એવા લાગે છે.
ના બેની ના, કુવા કાંઠે કોઈ પણ આવે એ તરસ્યા હોય.
હા હા.
કારણ કે આજ
હા હા.
બહુ સંદીપા.
મુકેશ.
કુવાના કાંઠે કોઈ પણ આવે, તરસ્યા હોય.
તરસ્યા હોય.
એટલે મને લાગે ઈ શરમાય છે.
પણ ઈ શરમાય છે, હું ક્યાં શરમાવ છું?
જોજે હો.
એને બોલતા કરું.
મારી વાત સાંભળ.
હા.
અજાણ્યા ગામનો માણસ.
હા.
ભોળો લાગે છે, મુજબથી નહીં.
મોટી મૂછીવાળા.
હા.
એને હું બોલતા કરું.
હા.
હા, એ જુવાન!
એ ફાટલ!
એ જુવાન, હવે કયું ગામ?
હા.
હું તમારું નામ?
હા.
ક્યાં જાવ છો ને કેદી પાછા આવશો?
આવતા વેત દબ્બી દેમાં, પેલા અમારું ગળું લીલું કરાવો, પછી હું તમને એવી વાત કરું ને તમે નીંદરમાં દાંત કાઢો.
તમે મોઢામાંથી ફાટો ને, અમારે પાણી પીવું છે.
હા, ગળું સુકાય છે.
હાલો, ખોબો ધરો, પાણી પાઈ દો.
એમ નો પાણી પીએ. હા, હા, મારી ઓળખાણ?
ઓળખાણ આપજો, ઓળખાણ.
જાનો ભરેલ, મારું નામ જસમત છે.
બધું વારા ફરતી આવે, બધું યાદ જ હોય મને. જો તમારા જસમતસિંહ.
હા.
તમે સિંહ છો?
હા, મારો મોરો છે એનો.
હા.
વાહો જરખનો.
એમ?
હા.
હાલો હવે.
ઉભા રહ્યો. તમે શું નામ રાખ્યા બાપુ મારો?
એ મારું નામ છે, મારા નામનું તમારે શું કામ છે?
પતા વેસ બસ.
પતા નો વેસાય હવે.
નામ જાણીને વેસવા પડે ને.
એમ તો સાંભળો મારું નામ.
હા.
એ મારું નામ છે દિવાળી.
અરે દિવાળી, તમારા કામ તો હોરી જેવા નથી ને.
હવે ડાયા થાવમાં, પાણી પી લો, પાણી.
આમ ટગર મગર મારા મોઢા સામે હું જોવો છો?
હા.
મારા મોઢે કાંઈ હીરા ટાંક્યા છે?
અરે હીરા કરતા હરો બાપો મારો, તમારા હમું નથી જોતો.
તો?
આકાશમાં નજર કરું છું, વાદળી મનાણી છે કે વરસે કોરે કોરી જાહે.
અરે ધીરજ રાખો, ધીરજ. ધીરજના ફળ મીઠા હોય.
ધીરે રાણા રાવટા, ધીરે સંપત હો. નારી શીશે સો ઘડા, રેત વગરના ફળ નો.
એ હવે
એટલે જ અમે નથી જતા રમવા. અમારે તો રોજ નથી પાંચ પાંચ મંડળ રમવા આવે.
કેમ લાગ્યું અમારા ગામનું પાણી?
કડક છે પણ મને હદી જાય.
એમ?
આ કુવાને કાંઠે કાયમ અહીંયા જ ભરવા આવો પાણી.
અહીંયા રોજ હરમેશની માટે અહીંયા જ આવી છે અમે.
કાલે મારી બાવરી ઘોડી અહીંયા હાકી.
એમ? તો હું તમારી રાહ જોઈશ.
એમ?
હા, તમને તો ઓળખ્યા.
હા.
પણ તમારી ઓલા રાજકુમાર જેવા ઈ કોણ છે?
દાદલવના ધણી વીર માંગડાવાળા દરબાર.
બેની, હું તો ભાન બોલું.
ભાન ક્યાંથી રહે? જેમ જેમ પોતાની તરસ આગળ વધતી જાય એમ બીજાની તરસ સામે જોવાની ભાન કદાપી નથી રહેતી.
એવું જ બોલું છે અજાણ્યા મહેમાન.
તમારે પાણી પીવું છે એટલે અજાણાને મેં પાણી પાતા નથી.
બરોબર.
પેલા તમારી ઓળખાણ આપો, પછી તમને પાણી જરૂર પાસ.
એમ?
હા.
ત્યાં સુધી તમે અમને પાણી નહીં પાવ એમ જ નહીં.
રોજ આમ થાય.
જરૂર જરૂર, ઓળખાણ તમને જરૂર મળશે.
શું ઘુમલી?
દાતરવરનો ધણી વીર માંગડાવાળો.
અરે દરબાર, બેની, આ તો મોટા ઘરના મહેમાન છે. થોડી વાર ઉભા રહો દરબાર, તમારા માટે પાણી ભરી હમણે પાછી.
ઉભા રહો. પાણી ભરવા જાવ છો, પણ પાણી પીધા પહેલા તમે અમારી ઓળખાણ માંગી.
જી હા.
હવે તમારી ઓળખાણ આપો.
હા.
તમે કોણ છો? તમારું નામ શું છે?
અરે દરબાર, એમાં શું, આપી દઉં.
ત્યાર પછી પાણી પીવું છે.
અમે જે માઢ બેડી દેખાય, મારી છે.
માઢ બેડી એમ?
વણિકની બાળા.
વણિક છો?
મારું નામ છે પદ્માવતી. થોડી વાર ઊભા રહો.
વાહ વાહ.
પાણીનો ઘડો ભરી હમણે પાછી આવો.
બહુ સરસ કીધું.
ફાળાની અંદર બાપભાઈ સરપંચ 1001 રૂપિયાની જે બોલાવે છે. બોલ અંબે માતની જય. હવે માસ્તર સાહેબ ક્યાં છે? ફાળો લખવા ઊભા થાવ કરી ચાલો.
દિવાળી છે, મારી બહેનપણીનું નામ મધુ છે.
હા હા.
અને પાણી ભરવા ગયા, એમનું નામ પદ્માવતી. હંમેશની માટે અમે સરખી સરખી સહેલીઓ પાણી ભરવા આવી, સુખ દુઃખની વાતો કરી, અમારા જીવનનો ઉકેલ કરીએ.
હા હા. કેવી સરસ મજાની તમે વાત કરી. દરેક સહેલીઓ પણગટના આરે ભેગા થાવ છો, મીઠા મોળી વાતો કહી તમારા જીવનનો ઉકેલ કરો છો.
વિપુલભાઈ માસ્તર ક્યાં બેઠા? ઘડીક લખવા આવો. આયા રહ્યા, આવી જાય. હા, એ થઈ જાય. ક્યાં અશોકભાઈ બેઠા? ભાઈ વડવારાની ગાદીઓ ઉપસર પર જો ઓલે ઓટે બેઠા. આવી જાય.
ધન્યવાદ છે તમને અને તમારી બહેન. હા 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 હા, હાથે શીશણ વીંટાઈ ગયું.
અરે બેની.
હા હા.
આમ તો જો પાણીનો ઘડો સીસતા હાથમાં દોરડું વીંટાણું. બેન, મારા હાથે રુધિર જાય છે બેન.
ઉભા રહો. એના હાથે શીશણ વીંટાઈ ગયું, નાનું એવું જખમ થયું છે, પાટો લાવવાની કોઈ જરૂર નથી. ઘણું લોહી નીકળ્યું છે. હા હા, કાંઈ વાંધો નહીં. તો હા મામા, હા.
હા ભાનુભા, આજે તમારે આવતા કેમ આટલું બધું મોડું થયું?
આવતા એટલા માટે વાર લાગી છે મામા કે રસ્તામાં ઘોડાએ જરા ઠોકર ખાધી હતી.
બરોબર કુવાનો કાંઠો આવ્યો ને.
એ મામા મોટા છે, એવી વાત અહીંયા નો કરાય.
ભાણુભા, હે ભાણુભા.
હા મામા, હા.
મેં તમને હરી રીતે ઓળખ્યા. તમારી હારે આ નવો જુવાન અને આ બટક બરો જુવાન ઈ કોણ છે?
એને ન ઓળખ્યો મામા, ઈ એની ઓળખાણ પોતે આપશે. હા.
એમાં એવું છે મામા, હું જેથી નનકો હતો ને તેથી જેઠાવાળા બાપુ આરે આવ્યો હતો.
એટલે ભાઈ નનકો એટલે આવડો કેવો?
હા, એવડો જ હતો.
હા,
અને તમે મને ખોરામાં રમાડ્યો એવો.
બરાબર છે.
પછી તમારા ખોરામાંથી આ ભાઈ પ્રધાન ભીમજીભાઈ, હા, એને તમે દીધો.
ભીમજીબા, હા,
એના ખોરામાં સી કરી ગયો. પણ તમે પછી મને એમ કીધું કે આજ મારો જન્મ દિવસ, તારે જોઈ માગી લે. મેં કાંઈ માગ્યું જ નહીં. પછી આ ભાઈએ મને 10ની નોટ દીધી હતી, હજી હાસવીને રાખી.
હુકમ આપી એ 9 વર્ષ હતું અને તને સુકન કરાયા નવા વર્ષનું મુહૂર્તની.
પણ બાપુ એને નોટ હારી દીધી એટલે જ હાસવી.
એને તો
હારી નહોતી એ વચમાં ટેપ પટ્ટી મારેલી દીધી મને.
એમ હતું. હવે બેહો બેસો, મારા મહેમાન છો ભાઈ ભીમજીબા. કારણ કે ભાણુભા પહેલી વખત આવ્યા છે અને ભાણુભાને કહુંબો આપો. પછી આ જસમાત એને કહુંબો આપો. હા, બોલો બોલો.
તમારી વાત બધી બરોબર છે મામા.
હા,
પણ મારા મામી ક્યાં છે?
તમારા મામી?
હા હા.
હે માઠ મેળીએ છે લાવ.
એમ?
હા.
મારા મામીને પાય વંદન કરતા આવું અને મને થાક લાગ્યો છે મામા.
ઓહો.
એટલે બે ઘડી આરામ પણ કરવો છે. પણ જસમાત, અહીંયા ડાયરામાં મામા હારે રહેજે અને કહું બહુ બહુ લેતો નહીં હો, પછી તને ખબર નથી રહેતી.
હું ન લઉં. પણ બાપુ હું ગમે એટલું પીવું મારી નિમિત્તમાં જોઉં.
અને બોલવામાં ધ્યાન રાખજે, નકર મામા છે ને.
ના ના, નો બોલું.
હા એમ.
જાઓ ભાણુભા, આરામ કરો.
જય હુરદારા.
જય સુરત દાદા.
ગયો મામાને કહું પેલા દી. હા, શરૂઆત ત્યાંથી થાય, મોટા થાય. આ શું છે? તમે આ કહુંબા તમે ઘોર આની માથે મેલ ઉતારજો ને તો પેટમાં ઉથડુક ઉથડુક ચાલુ થઈ જાય. કારણ કે હું મારે ઘરે આ જ કરું છું, હથેરીમ નથી લેતો. હથેરીમ તીની પડી ગઈ, કહુંબો નાખો ને હેઠો ઢોરાઈ ગયો. રકેબી હોય ગયો, બસ આમાં હાલશે. થોડો દઈ ગયો.
કેમ તને કઈ થાય? થોડોક નાખો. લે, પણ હું કહું છું બસ, તો હું કેમ કે નાખ આમ. લે, આ કહુંબા તમે બનાવ્યા ને તે આમાં છે હવે તો થોડોક નાખો બસ. બાકી તમારા જેવા દાતાર ન જોયા પોથાના. ઘીરે દાતારી કરો કે બહાર?
સીતારામ.
ઠેક, આ બહાર જ તમે સલાહ કરો. હા હા, નાખો બસ. દાતાર છો તમે, નાખો થોડોક નાખો. તમતાર મારી ઉપાધિ કરો, મને કાંઈ નહીં થાય. ના ના, એ તો ભારું છું. હવે નથી, હવે બે એમાં છે એમાં નાખો ને તો. હા લે. આ કસુંબા કોને વળગ્યા છે અને આ કસુંબા કોણ તે જાણે? કસુંબાનો રંગ કેવો હોય? આ ઉસ્તાદ, કસુંબાનો રંગ કેવો હોય? પરણીને જે પહેલા આને નારી આવતી હોય જેના પાનેતરનો રંગ કેવો હોય કે લાલ ચકા, એવો આ કસુંબાનો રંગ છે. આ તો અફીણ કહેવાય. અફીણ ખાય ખોખારા કરે, જેને ખોખારે નડિયા ખખડી જાય એ અફીણ ખાય. બાકી અફીણ ખાય જેને ખોખારે નારી શરમાય એ અફીણ હું ખાય. આ તો કહુંબા કહુંબા કાશી ગરતણા દરિયા મારે હિલો, ખાધા લથલિયા કરે અમલિયા કરે કિલો, પેલી ધારનો પોતે પીએ પછી બીજાને પાર, ખાઈ પીને ખોટો કરે એનું તો જડા મૂર્તિ થાય. રંગ છે હુરજ દાદા તમને, રંગ છે ધરતી માતા તમને. આ કહુંબાનું ટીપું એક પૃથ્વી ઉપર પડી જાય, પૃથ્વીના બે ભાગ થઈ જાય, પાતાળની અંદર શેષ ના. એને ખબર પડી જાય કે આજ મારી ઉપર કોકે કહુંબો રહ્યો. આ ઈહું પૂછે ઉપરાને તમારા બેનું હું થાય? પાયા કીએ પંચાયત મૂકો, આમાં હુવા વાળો હલવા. ભોયા ડબલા બંધ કરો. હું ગમે એટલો પીવું, મારા નિમિત્તમાં હોય. મેં નથી પીધું, આ તો પાણી હતું. ભીમજીભાઈ ગાવો વાળી આવે. હા હા, બોલો.
બોલાવો.
આવ.
ભાઈ ભાઈ, અમારે માંગડાવાળાના પાત્રમાં અમારે મહેશભાઈ વ્યાસ, નિલેશભાઈ પદ્માવતીના પાત્રમાં જોડીને આ બાજુથી એક ધર્મપ્રેમી ભાઈ તરફથી 1000 રૂપિયાની ઘોર આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાબા. મોજ આવી આવું તો કરજો.
મારી પદ્મા.
મારા માંગડા.
હા પદ્માવતી, હા.
દરબાર, આ પ્રીતને ભૂલી ન જતા, કારણ હતા બાગ સુના.
હા પદ્માવતી, હા. આજે આ પદઘટના હારે આપણે પ્રીત બાંધી છે પદ્મા, તો આને કદાપી ન ભૂલાય. મેં આ પનઘટના હારે તમને વચન આપ્યું.
પૂછે તો સાંભળો પદ્માવતી, આ સામે નિરખતા તમારા બે નયન છે. સામે આ નિરખતા તમારા બે નયન છે. તમારા સિવાયની તમામ સ્ત્રી મારે મા તથા બેન છે.
દરબાર,
અને ચોરીના ચાર મંગળ ફેરા ફરીશ તો તારી સાથે પદ્મા.
હા દરબાર, આજ કુવા કાંઠે
અને
આજ તમે વચન આપ્યું છે, આ વચન ભૂલી ન જતા, બોલને તોલ રાખજો દરબાર.
કદાપી કદાપી નહીં પદ્માવતી, કદાપી નહીં. મારો વાળા ગૌનો બોલ છે પદ્મા.
એ હવે તમે બોલ દીધા, આજ લેજો નિભાવી.
અમે બોલ દીધા છે, લેશો નિભાવી.
તમે બોલ દીધા, લેજો નિભાવી.
અરે અમે બોલ દીધા છે, લેશો નિભાવી. મામા, મામા, મારી પદ્માને કેજો હવે જાજે રાજદ્વાર રે, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ. હા મામા, અરે પાયલ, એ મર્દ બારવટીઓ ને મામા, જગેથી પીઠ પાછળ ઘા કર્યો મામા. છત્રી બંધો હોય ને મામા, ઈ કોઈની પીઠ પાછળ ઘા ન અરે મામા, હે પતરા, તારો પિતા, હે મામા, વેદના થાય છે મામા.
હવે ચાલુ કરી દો. લો દરબાર, પાણી પી લો.
એમ. અરે દુશ્મન, પાણી પીતા હાથમાંથી ઘડો છટકી ગયો અને મોજડી ઉપર પડ્યો લોહી ત્યાં છે, પાટો લઈ આવ.
પાટો લાવવાની કોઈ જરૂર નથી, કારણ કે આ જખમની આગળ આ મારા સાલખાની કિંમત નથી.
સાગરભાઈ, હા હા, બરોબર છે.
પાટો હું બાંધીશ.
તમે પાટો બાંધી આપશો?
હા.
કાંઈ વાંધો નહીં.
આયા તો પાટણ પિંડીન હોસ્પિટલ આખી ખડી કરી નાખી અને અમે તો ઓલા ગારામાં ગરોટિયા ખાઈ છીએ. હારા માણસ હવ બોલાવે, પ્રેમના બાંધે પાટા, મારા જેવાને કોણ બોલાવે? મારે મોટા બાપા.
એ જુવા, એ જુવા, અમારા ગામનો માર્ગ તમે નહીં જોયો હોય.
એ ફાટલ, એ ફાટલ. ના ના.
હાલો, હું તમને કેળો બતાવું.
માનો કે ના માનો, આ બાઈ આપણા ઘરના રોટલા ઘડે તો ઘડે હો. એ વજુ બાપા, રામ રામ.